રાજકોટ રૂરલ એલસીબીનો જેતપુરમાં સપાટો. ડોબરિયાવાડ વિસ્તારમાંથી રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રહેણાંક મકાનમાં બેડની નીચે જમીનમાં ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. રાજકોટ રૂરલ એલસીબીનો જેતપુરમાં સપાટો. ડોબરિયાવાડી વિસ્તારમાંથી રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રહેણાંક મકાનમાં બેડની નીચે જમીનમાં ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. રહેણાંક મકાનમાંથી દારૂની બોટલ ઉપર લગાવવાના હાઈ બ્રાન્ડના સ્ટીકર પણ મળી આવ્યા. અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ છ હજાર સાતસો છપ્પન, બિયર ટીન ચારસો છ મળી કુલ દસ લાખ સાઠ હજાર એકસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. લિસ્ટેડ બુટલેગર અનિલ ઉર્ફે ડબલીને વોન્ટેડ જાહેર કરાયો. રાજકોટ રૂરલ એલસીબીનો જેતપુરમાં સપાટો. ડોબરિયાવાડી વિસ્તારમાંથી રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રહેણાંક મકાનમાં બેડની નીચે જમીનમાં ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. રહેણાંક મકાનમાંથી દારૂની બોટલ ઉપર લગાવવાના હાઈ બ્રાન્ડના સ્ટીકર પણ મળી આવ્યા. અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ છ હજાર સાતસો છપ્પન, બિયર ટીન ચારસો છ મળી કુલ દસ લાખ સાઠ હજાર એકસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. લિસ્ટેડ બુટલેગર અનિલ ઉર્ફે ડબલીને વોન્ટેડ જાહેર કરાયો. સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.